આજે અમે આજીપી બધે મેળા કમિટીની અને વિસ્તારની મુલાકાત લીધી ત્યારે એક ગંભીર બાબત જોવા મળી કે ત્યાં લાઇટ અને પાણીની બહુ તકલીફ છે હમણાં અમારી કાર્યપાલક એન્જિનિયર સાથે વાત થઈ આપણા રવા પરના ત્યારે સાહેબે જણાવ્યું કે અહીંયા બે લોકો હાજર છે શરમજનક બાબત છે કે સાત લાખ લોકો જ્યાં આવતા હોય ત્યાં જીબી તરફથી માત્ર બે લોકો અહીંયા મોકલવામાં આવે હકીકતમાં બીજી પીજીવીસી પ્રાઇવેટ પાર્ટી છે અને અહીંયા સેંકડો લોકો મોકલવા જોઈએ વ્યવસ્થામાં અને પાણી પુરવઠવાની એટલી ઘોર બેદરકારી છે એ વિસ્તારનું કોઈ પણ અહીંયા આખા હાજીપીરનું વિસ્તારમાં પાણીની પ્રોબ્લેમ છે અને ખાસ અહીંયા કોઈ એક પણ મોટર નથી ચાલતી પીજી વિસી અને પાણી પાણી રોડ વિભાગની આટલી બેદરકારી છે જેના વિશે અમે જિલ્લા કલેક્ટર સાહેબ ને મળશું પણ હકીકતમાં આ છે શું સાત લાખ લોકો જ્યારે આવતા હોય ત્યારે તંત્ર આવી ખતરનાક અને ઘાતક હરકતો કરતું હોય

ખાલી છ કલાકની અલ્ટિમેટમ અમે આપીએ છીએ વ્યવસ્થા તાત્કાલિક પૂરો કરો અન્યથા અહીંયા મેળામાં કાનૂની વ્યવસ્થા બગડશે તેની સંપૂર્ણ જવાબદારી કચ્છના વહીવટી